નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના ભાવ જોઈએ તો 21/12/2025ના રોજ કઈ રીતના સોના ચાંદીના ભાવ રહ્યા છે તેની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ જોઈએ તો $4215.50 પ્રતિ અંશે આજે ખુલ્યું છે. તેવી જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં ચાંદીનો ભાવ $63.30 પ્રતિ અંશે આજે ખુલ્યું છે તેવું જાણવા મળે છે. તો ભારતીય સરાફા બજાર અનુસાર સોના ચાંદીના ભાવ આપણે ઇન્ડિયનમાં કઈ રીતના રહ્યા છે તેની વાત કરીએ તો પહેલા આપણે ચાંદીના ભાવની વાત કરીએ. 1 ગ્રામ ચાંદીનો ભાવ 211 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 2110 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 21,100 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 2,11,000 રૂપિયા જેવો જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો 1 કિલો ચાંદીના ભાવમાં 2000 રૂપિયા લગીનો વધારો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, આપણે સોનાના ભાવની વાત કરીએ લઈએ તે પહેલા તેના ગ્રાફ પર નજર નાખી કે આજે સોનાના ભાવમાં પણ થોડોક વધારો થયો છે. તો આપણે પહેલા 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 13,423 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 1,34,230 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 13,42,300 રૂપિયા જેવો જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં 3000 રૂપિયા લગીનો વધારો જોવા મળી રહ્યો છે 24 કેરેટ સોનાના ભાવમાં. વાત કરીએ 22 કેરેટ સોનાના ભાવની વાત તો 1 ગ્રામ સોનાનો ભાવ 12,305 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 1,23,050 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 12,30,500 રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં 2400 રૂપિયા લગીનો 22 કેરેટ સોનાના ભાવમાં મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. 18 કેરેટ સોનાના ભાવમાં જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 10,069 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 1,00,690 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 10,06,900 રૂપિયા જેવો જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં 1900 રૂપિયા લગીનો વધારો 18 કેરેટ સોનાના ભાવમાં મિત્રો જોવા મળી રહ્યો છે. જો મિત્રો વિડીયો ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા મળે. અને હા મિત્રો, જો તમારે તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું નામ જણાવી દેજો. અને હા મિત્રો, અમે જે ભાવ દઈએ તે એમએક્સ આધારિત જો ભાવ દઈએ છીએ.